આ તો ધણના ધણના જોને ખાડા નાખે, હે મારી વેગાડ ન આવી વીર વાછડા. કે છોકરાઓ સાયું પીને જાય હવે, ટણ બપોર ટાણું છે, સાયું પીધા વિના ન જવાય. પછી નાના નાના અમે હતા, બરોબર.
હમ હમ
પછી અમારા બાપા એકલા હતા, તો પછી અમારા બાપાને હાથ થીકડા હતા સોયણીના.
હમ
કેટલા ભણવાનો શોખ હતો, પણ તો ઘરમાં પરિસ્થિતિ ના નબળી હતી.
હાઠ સિગરેટ. હમ
એ તો પાણી વહેલા ચાર વાગ્યામાં ભાઈ ઉઠીને સીંચતા, કૂવામાંથી સીંચીને પાણી પાતા, ડબે ડબે સીસી પાણી અને પાણી પાઈ.
હમ તે કુવામાંથી. હા. હમ
પછી ઘરના પાણી. આઠ દીએ તો નાવાનો વારો આવે.
ઓહો.
કેટલા દીએ?
આઠ દીએ.
આઠ દીએ નાવાનો વારો આવે. મેલના પોળા જામી ગયા, પડખે કોઈક બેઠું તો એમ કે આ ગંધાય છે, આઘો જાય તો સારું. પણ આપણી પરિસ્થિતિ એવી એટલે રહેવું જ પડે.
હમ
પેલા તો ભાઈ છે ને અમારે લાઇટું નહોતી, બરોબર, અંધારામાં રહેતા અને મસલા તોડી કાઢે, ડાહલા ને મસલા.
હમ હમ <laughs> હા
અને ભાદરવા મહિના તો બહુ મસલા હોય, પાકટણી આવે ને એટલે માખ ને મસર બહુ થઈ પડે.
હા હા હા
તો એ કાંઈ પંખા પંખાનું કાંઈ હતું નહીં અમારે ઝૂંપડામાં, તો એવું કાંઈ હોય નહીં, બરોબર.
હા હમ હમ
તે ખાખરાના પાંદડા લઈને બહાર નાખી રાખીને ખાઈ રાખી. તો બાપા એ સિંહ છે, મોદી સરકાર છે, એ સિંહ છે, મોદી છે એ.
કોણ? હમ
બાકી તો બીજાને શું આવે ભાઈ એમાં?
હમ
બાકી એને તમે જો હાલ સાલ એ બધું એ કરી શકે છતાં એ હાવ જ કહેવાય. બાકી તો બીજા તો હું ઠીક ભાઈ, હવે નામ છે, પછી જાજુ આમાં ના કહેવાય. એટલે હાવજ છે, હાવજને જ આપણે આગળ લઈ આવવાનું હોય ને. કારણ તમે હગા ભાઈઓ હોય, બે ટક જમાડ્યા હોય, તો કાલ સવારે કાંઈક થોડીક ભાઈમાં બબાલ થાય, માથાકૂટ થાય, તરત આપણને માથામાં મારે કે તને મેં બે દી સુધી હાંસ્યું.
હમ હા હા
તો આપણે તો આનું વી વર્ષ અનાજ ખાઈ છે ભાજપ સરકારનું, તો આપણે એનું સારું વીસવું પડે ને ભાઈ.
હમ હમ
તો આપણે એનું ખાઈ, એનું જેનું પાણી પીધું એનું આપણે સારું વીસવું પડે.
હમ
જે કાંટો કાઢ્યો ને ગણ ના ભૂલાય, આપણે માણસાઈ છે આપણામાં, તો આપણે એનું સારું વીસવું પડે.
હમ હમ
તો આપણે એ સરકારને આગળ લઈ આવવાની જ છે ભાજપને.
હમ રાખે દો, રાખે દો. કાકા ઉભા એને પૂછી કંઈક બોલશે ઈ. રાખી દો, પૂછીએ તો ખરા પેલા. કેમ છો કાકા?
અરે આનંદ આનંદ બાપા, આવો આવો ભાઈઓ આવો.
શું કરો?
આ જો ગાવડિયું સારું બાપા.
બે મિનિટ બોલશો? ઓલું માયકમાં ચૂંટણી ઉપર પૂછું તો કેમ છે?
હા બોલો બોલો બોલો.
સારું.
અરે આનંદ રામ રામ.
ચૂંટણી ઉપર પૂછું બે ઘડી બોલશો?
હા બોલો બોલો.
અહીં બે અહીંયા આવતા રહ્યો. બરાબર, ઓલા ભાઈ આવતા રહ્યો, કાકા બોલશે, આવતા રહ્યો.
શરમાવો નહીં ને કાકા માયકમાં?
શરમાવાનું શું હોય બાપા, ઠાકર કરી ઠીક.
હે, કેટલી ગાયો રાખી?
ગાયું છે, વિહક છે.
હમ કાકા માયક
એટલે ભાઈ ધારી જો બાપા, શોર્ટ બોટ નથી આવતો ને માલધારી, મને આમાં કાંઈ ખબર પડે નહીં.
એમાં શોર્ટ બોર્ડ કાંઈ ન આવે તમ.
હા તો વાંધો નહીં.
આપણે અહીં બે જાઓ, આપણે વાતચીત કરીએ.
હા ના ના, તમે બેહો તો મજા આવે ભાઈ. ના ના, બે ભાઈ બે આવી આવ્યો.
આપણે આરે જઈ આ બે જાય.
હા બોલો ભાઈ. એ ઠાકર.
ચૂંટણી ઉપર કાકા વાત કરવી છે.
હા બોલો બોલો.
મિત્રો, આપણે લોકસભા મત વિસ્તારના લોકોના અવાજો સાંભળી રહ્યા છે, લોકોને ચૂંટણી વિશે શું કહી રહ્યા છે. ત્યારે આપણે ગીર somnath તરફ અમારી ટીમ સાથે અમે જઈ રહ્યા હતા, વચ્ચે એક કાકાને જોયા તો વચ્ચે ઊભા રહ્યા. ગીર જેવો વિસ્તાર છે, આપણે એવું તો કહેવાય છે કે ભાઈ ગીરમાં ન હોય ગામડા ત્યાં તો નાના નાના નેહડા. કાકા, આપણે ગીર ગીર એટલે એક એવું કહેવાય કે ભાઈ અહીંયા લાગણી લાગણીના સંબંધો હોય છે.
લાગણી, હા સમજ.
અહીંયા અહીં કોઈ સ્વાર્થના સંબંધો નથી હોતા.
નહીં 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 નહીં.
સ્વાર્થના સીમાડા પૂરા થાય છે અને લાગણી નદીઓ અહીંયા વહેતી હોય એવું કહેવાય છે.
હા લાગણી નગડી. હા
એટલે વાત તો આજે આપણે લાગણીની તો બધી છે જ.
હા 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 બોલો બોલો.
મેન વાત કરીએ ચૂંટણી વિશે કાકા.
હું ચૂંટણી?
ચૂંટણી અત્યારે લોકસભાની ચૂંટણી છે, બરોબર?
હા હા બોલો બોલો. હા
હું તમને શું લાગે, તમે પહેલાં તો મને એ વાત કરો, પહેલાં ચૂંટણી થતી ત્યારે કેવું હતું, પહેલાં શું હતું ને અત્યારે શું છે?
પહેલાં જે ચૂંટણી થતી ને તે પરિસ્થિતિ બહુ માણાની ખરાબ હતી.
હમ હમ
જો અટાણે જે ચૂંટણી થાય છે, સરકાર આગળ વધી રહી છે, બરોબર, તે પછી બહુ સારું છે.
હમ હમ
સારું છે એટલે ખૂબ જ સારું કે અટાણે મોદી સરકાર ખૂબ રાહત કરે છે બધાને, માલધારીઓને બધાને, અને સારું છે બધાને અટાણે.
હમ
અને જેટલી આપણી સરકાર આગળ વધશે એટલું આપણે બધાને સારું છે ને બધાને માટે.
હમ એમને આ તમને આ બધી ખબર કેવી રીતે પડે? તમે ટૂંકમાં છાપું કેવી રીતે, સમાચાર કે આ બધું યા હું હાલે ને બધી ખબર કેવી રીતે પડે તમને?
આ બધું આ બધું સાંભળી સાંભળી કે કોઈ વાતો કરતા હોય કે ઓલી સરકાર આવે તો આમ થાય, ઓલી સરકાર.
હમ
મને તો એક જ નક્કી છે કે આપણે જે ગુજરાતમાં ભાજપ સરકાર આવે ત્યાંથી આપણે ખૂબ સારું છે.
હમ શું સારું એટલે શું ટૂંકમાં એમ?
એટલે આપણે સારું એટલે જો પહેલા નંબરમાં તો દીકરી કે દીકરો ગમે ત્યાં ભણતો હોય એની કોઈ જાતની ઉપાધિ નથી, ગમે એની હારે ભણતો હોય.
હમ હમ હમ
અને પહેલાં તો એવો પ્રશ્ન બનતો કે બધે અધરોધ દીકરી દીકરાને બિસાડાને ભૂંડાયું હતી, ભણવામાં તકલીફો હતી બહુ.
હમ હમ
અટાણે આ સરકાર હવે કોઈ એનું નામ લઈ એમ નથી.
હમ
અટાણે ગમે ત્યાં રેઢા રખડે તો છોકરાની ઉપાધિ નથી, દીકરી કોઈ દીકરો હોય.
હમ એટલે પેલા રેઢા ન રખડી શકતા એવું?
પહેલાં રેઢા ન રખડી શકતા અને અટાણે તો એ નિરાશ થઈ ગઈ માણાને કે ગમે ત્યાં વિદેશ ભણે, ગમે ત્યાં જાય તો દીકરી દીકરો ભણી હગે.
હમ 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 હમ
અને પહેલાં આવું કંઈ હતું નહીં ભણવાનું.
હમ
અને ભણવાનું હતું તો માણા પાસે કાંઈ નહોતું, તો ભણાવવા કઈ રીતે?
હમ તમે કેટલું તમે કેટલું ભણ્યા?
હું ત્રણ ચોપડી જ ભણ્યો.
કેમ ત્રણ ચોપડી એટલે જયારે આમ ભણવું નહોતું કે કાંઈ શું પ્રોબ્લેમ?
ભણવું નહોતું, ઘરમાં દુબરગારો હતો. પછી નાના નાના અમે હતા, બરોબર.
હમ હમ
પછી અમારા બાપા એકલા હતા, તો પછી અમારા બાપાને હાથ થીકડા હતા સોયણીના.
હમ
કેટલા ભણવાનો શોખ હતો, તો ઘરમાં પરિસ્થિતિ ના નબળી હતી, તો ભણવું કેમ?
હા ઠીક છે. હમ હમ
કેમ ભણવું?
હમ
ઘરમાં આપણે મુઠ્ઠી અનાજ તો જોઈએ ને, તો હવ સપટી સપટી લઈ આવે તો આપણું ઘર રોલિંગ હાલે ને કે ના હાલે?
હા. હમ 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 બહુ સાચી વાત છે.
હે, તો હવે આપણી પરિસ્થિતિ નબળી, તેમાં ભણવાનું ક્યાં આપણે કરવું?
હમ
તો મારી તેર વર્ષની ઉંમર હતી તે તો હાથીપણા કરું,
હાથી પણ એટલે ટૂંકમાં મને ખ્યાલ છે કે ભાઈ બીજા પશુ સારવાની એટલે હું એમાં કેવી રીતે હોય?
ઢોરની ગાયોની છે, હા, પશુ સારવાની કે દોવાના, નીણ નાખવાની અને વાહિંદું કરવાનું ગાયોનું કે બેહોનું હોય તે વાહિંદું કરી નીણ પૂરો નાખી, વાસરુનું દૂધ બૂધ પાઈ, વાસરું હાંસવી
હમ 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 હમ
અને બપોરે જમવા દે આપણને.
હમ બીજું બીજું કાકા, હું પેલા પેલા શું હતું ટૂંકમાં, મારે જૂની વાતો કરવી તમારે. પેલા ટૂંકમાં શું હતું ને અત્યારે શું છે, તમને શું ફરક દેખાય એમ?
હા હા,
હકીકત ત્યારની સરકારમાં મજા આવતી હતી કે અત્યારની સરકાર? હા, સાચી ને તટસ્થ વાત કરજો.
અત્યારની અત્યારની જ સરકારમાં મજા છે.
હમ
પહેલાંની જે સરકાર હતી તે માણાની બહુ પરિસ્થિતિ નબળી હતી.
હમ એ તો કાકા પરિસ્થિતિ તો આપણે કામ કરીએ તો ઓલું કે એમ કુવામાં હોય તો અવેડામાં આવે, પણ કામ કરે તો.
હા, આ તો વાડીમાં હોય તો જ અવડામાં આવે, પણ એ છતાં અટાણે બહુ સારું છે માણાને.
હા. હું તમારામાં હું તમે તમારું આપણે પૂછીએ, તમે ત્યારનો આજના તમારા પોતાનામાં તમારા પરિવારમાં તમને શું ફરક દેખાણો ત્યારથી? હું લાભ મળ્યો ને ત્યારે હું નહોતો મળતો, અથવા ત્યારે હું મળ્યો ને આજે હું નથી મળતો?
અત્યારે લાભ એટલે ઘણો લાભ છે, બરોબર.
હમ
અટાણે લાભમાં એવું છે કે માલને આપણે ગુજરાને ચલાવે છે એ આપણને ન ભાવે, આપણે એને ન ભાવે.
હમ
દૂધના ભાવ સારા, બધું સારું, સરકાર સહાય સારી કરે, ખૂબ સારું છે, ભગવાનની દયા છે અટાણે.
હમ હમ
પણ હવે પહેલાં કરતાં અટાણે સારું છે, ખૂબ ખૂબ સારું એમ.
હમ પેલા તમે આ નેહડા ને બધા વિસ્તારમાં લેતા કદાચ મને ત્યારે બધી અહીંયા શું હતી, ત્યારની સ્થિતિ શું હતી પાણીનું ને બધું આ તે?
એટલે તઈ તો તઈ તો પાણી વહેલા ચાર વાગ્યામાં ભાઈ ઉઠીને સીંચતા, કૂવામાંથી સીંચીને પાણી પાતા, ડબે ડબે સીસી પાણી અને પાણી પાઈ, પછી ઘરના પાણી.
કુવામાંથી? હા. હમ
આઠ દીએ તો નાવાનો વારો આવે.
ઓહો.
કેટલા દીએ?
આઠ દીએ.
આઠ દીએ નાવાનો વારો આવે. મેલના પોળા જામી ગયા, પડખે કોઈક બેઠું તો એમ કે આ ગંધાય છે, આ ગોધાય તો સારું. પણ આપણી પરિસ્થિતિ એવી એટલે રહેવું જ પડે.
હમ હમ એમાં કાકા દુકાળ તમે કીધું કુવામાં પાણી, તો દુકાળના વરસમાં ત્યારે શું થતું?
તો પછી થોડું થોડું આવ્યા રાખીને ભર્યા રાખી, શીશે રાખી, પાણી પાઈ રાખી પશુને.
હમ હું તે પછી ને ત્યારે તમે કીધું કે ત્યારે ચૂંટણી હોય ત્યારે મતદાન કરતા કેવી રીતે કરતા ટૂંકમાં? આમ આખું ઘરે પહેલા નક્કી કરતા, મજા આવે એને દેતા કે આમ કઈ વિચારતા કે?
નહીં, અમે પહેલેથી એક જ નિયમ રાખ્યું છે પહેલેથી.
હમ
અમારું જ્યાંથી ચૂંટણી કાર્ડ આવવા મહિના ત્યાંથી અમે ભાજપ સરકાર સિવાય અમે કોઈને મત દીધા જ નથી.
હમ પેલા ક્યાં ભાજપની સરકાર તો હતી નહીં, તો એમાં દેતા.
પહેલાં આવતી જ ને ભાજપ સરકાર આવતી હતી, આપણી હારે જતી સરકાર.
હમ
હવે અટાણે આગળ વધતી જાય છે, એટલે થોડું થોડું મોહબ્બત વધતું જાય છે એમ એને આપણે આગળ લઈ આવવાની જ છે આપણે ભાજપ સરકારને.
હમ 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 તમને રાહુલગાંધી ગમે કે મોદી?
આપણે તો મોદી આવે તો સારું છે ને,
રાહુલગાંધી શું વાંધો?
એ આવે તો વાંધો નથી, બરોબર.
હમ
મોદી આવે તો વધારે સારું.
હમ
એને કોઈનું ખરાબ તો નથી કર્યું, સારું જ વિશેષ બધાયનું, ખરાબ તો નથી કરતા ભાઈ, એ સારું જ વિશેષ છે બધાય.
હમ હમ તો હવે વડાપ્રધાન તમને કોણ લાગે, કોણ બનશે?
વડાપ્રધાન તો મોદી જ બનશે,
હમ રાહુલગાંધી કે છે એ બનશે, કેજરીવાલ કે છે કે એ બનશે, એવું?
એ કોઈ નહીં બને. હા, મોદી સરકાર જ આગળ વધશે.
હું મોદી, હું તમને આમ તમે મોદી મોદી કરો પણ શું એનું કારણ શું છે એટલું બધું?
મોદીમાં એવું છે કે આ રામભૂમિની મંદિરની અંદર બરોબર
હમ હમ હમ
કઈક દીકરીઓ દીકરા ખપી ગયા, ખપી ગયા ને મંદિર બનાવવા હારુંથી.
હમ હમ
કંઈક નેતાઓ એમાં બાધી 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 મરી ગયા બિચારા, તો રામ મંદિર બન્યું નહીં.
હમ હમ હમ
છેલ્લે ભાજપ સરકારે મંદિર મોદીએ કર્યું, કરી કરી બતાવ્યું બતાવ્યું ને આપણે અટાણે રામ મંદિર બન્યું તો આપણે અટાણે જ્યાં હવ દર્શન કરવા જઈ શકીએ.
હમ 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 તમારે ક્યાંથી જવું અયોધ્યા?
હવે તો મારો ઠાકર લઈ જાય તેથી જાવું.
જવું છે ટૂંકમાં?
હા, જવું છે, એક ફેર ઈચ્છા છે જવાની, પણ ઠાકર લઈ જાય તો જવાય ને, એનો હુકમ થાય તો જવાય, બાકી તો કાંઈ ન થાય.
હમ હમ પેલા શું સ્થિતિ ત્યારની શું હતી ટૂંકમાં? તમે બહુ સારી રીતે બધું જોયું હોય છે.
હા, તે તો માણાની પ્રીત હતી, વહેલા ઉઠતા, ત્રણ વાગ્યામાં ઉઠા, ધબેડીઓ ઉગે ત્રણ વાગે, તારોડિયો એ ધબેડીઓ કહેવાય.
ધબડિયું એટલે? અચ્છા, હા,
છોકરા ઉઠી જાય, છોકરાને ઢીબે બાયું સવારમાં.
સવારમાં સવારથી ટીપવાનું ચાલુ.
હા, છોકરા કામ કરવા ન દે, બરોબર, બસા કામ કરવા ન દે એટલે બાયું શું કરે, ખીજાય.
હા હા
એટલે જો કામ ન એની માં ખોટી થાય તો કામ ખોટી થાય.
હા હા
માલ દોવાના હોય, પારું વાસરું ફેરવવાના હોય, દૂધ દોવાના હોય, એને પછી ખાંડ દેવાના હોય, નીણ નાખવાની હોય, પાણી પાવાના હોય, રાંધવાનું હોય, બાયું માણસને કામ હોય, પાછું લુગડા ધોવાના હોય, ક્યાંક ગામત્રે જવાનું હોય, બધું ભેગું તો કરવું પડે ને.
હા હમ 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 બરોબર છે.
હે, જો એ છોકરા મતતા રહીએ તો ઓલું કામ ન થાય, ખોટી કરે ને, ખોટી કરે.
હા હા હા
એટલે વગર કીધે છોકરાને ધબ્બા દેવા પડે કે ના દેવા પડે?
હા દેવા પડે.
હા, એટલે એ ધબેડીઓ કહેવાય, સમજ્યા?
હમ હમ હમ
અને એક ચાર વાગે ઉગે, ચાર વાગે ઉઠે એટલે માણા મને કામે સડવા પછી, અને માલધારી ધબેડિયા માથે હાલે, હાથ રાણી માથે, હાથ રાણી આ આવે એટલે સવારે પ્રાગટ વાહી જાય.
હા હા હમ હમ પ્રાગટ.
શું વાહી જાય? પ્રાગટ વાય એટલે એમાં તમને સમજણ પડી, એટલે અંજવાળું કહેવાય.
બરોબર.
પેલા પ્રાગટ કહેતા કે પ્રાગટ વાહી ગઈ, ઉઠો છોકરાઓ.
હમ બરોબર.
અને અટાણના શું કે અંજવાળું થઈ ગયું, થોડા દી જેવું ઉઠો, અંજવાળું ના કહેવાય.
હમ હમ
અંજવાળું કહેવાથી આપણને પાપ લાગે.
હમ પાપ લાગે.
શું લાગે? પાપ લાગે. આપણે પ્રાગટ વહી કહેવાય.
બરોબર છે.
શું કહેવાય? પ્રાગટ વહી કયો ને એ સુકન કહેવાય.
હમ મેં તમે કીધું પહેલાં તો એની સરકાર હતી, હવે આની છે, બે રહી છે. તમને આમ ટૂંકમાં વાંધો શું છે ટૂંકમાં એ કયો તો કંઈ ખબર પડે.
ના ના, અમને એ ભાજપને આજે અમને વધારે લેણા દેવી છે, એટલે એને જ આપણે આગળ લઈ આવવાની છે. એટલે આપણે આપણે જે આપણું સારું વિશે એનું સારું વિસવાનું હોય.
બરોબર.
એ આપણને કોઈ નડતા તો નથી બિચારા.
હમ કાકા, આપણે આ ગીરમાંથી પહેલા ટૂંકમાં કેવી રીતે હતું? અહીંયા બહારથી લોકો આવતા, કેવું હતું?
પેલા કાંઈ કોઈ બહારથી આવતું નહીં, ગીરમાં કોઈ આવતા જ નહીં.
અચ્છા, ગીરમાં આવતા નહીં.
આવતા નહીં એનું કારણ છે કે જંગલ વિસ્તાર એવો તો માણસ બીતા બહુ, તે કાંઈ લાઇટો હતી નહીં.
હા હા
તે એક ઘાસલેટ દેતા ને પાંચ લીટર મહિને, તે વારો થાય ને એટલી ઘડી દીવો રાખી,
હા, પછી બંધ કરી દેવાનું,
પછી ઠારી નાખવાનો, પછી અંધારે જ રહેવાનું.
હા,
એટલે પાંચ લીટરમાં બે મહિને કાઢવો પડે, પાંચ મહિને કાઢવા પડે,
એ પાંચ ઘાસલેટમાં ખૂટે ને ત્યાં સુધી ખેંચવાનું.
એ બાર મહિના ખૂટવા નહીં દેવાનું.
સમજાઈ ગયું, બરોબર.
આમ રંધાઈ ગયું, દરેક દીવો ને ત્યાં રાંધી લેવાનું, અંધારું થાય બધું પુરસાણ આપણું કામ કરી પછી જ દીવો કરવાનો.
હમ
વારું ટાણે જ વારું થઈ ગયા, ઠામ ધોવાઈ ગયા, વાસણ બાસણ ઉટકાઈ ગયા, એટલે દીવો ત્યારે ઠારી નાખવાનો, પછી રહેવા નહીં દેવાનો.
હમ હમ
અને મસલા તોડી કાઢે, ડાહલા મસલા.
<laughs> હા
અને ભાદરવા મહિના તો બહુ મસલા હોય, પાકટણી આવે ને એટલે માખ ને મસર બહુ થઈ પડે.
હા હા હા
તો એ કાંઈ પંખા પંખાનું કાંઈ હતું નહીં અમારે ઝૂંપડામાં, તો એવું કાંઈ હોય નહીં, બરોબર.
હા હમ હમ
તે ખાખરાના પાંદડા લઈને બહાર નાખી રાખીને ખાઈ રાખી, છોકરાઓને માક્ષર ન કરડે એવી રીતે જાગ્યા રાખીને ઉજાગરા કરી અને કરે રાખી અને હવાર પડી જાય.
<laughs> હા હમ
અને અટાણે જ્યાં સરકાર આવી ભાજપ, તો અટાણે લાઇટું બાઇટું સુવિધા બધી સારી કરી દીધી અમને, ખૂબ આભાર કરે એનો.
હમ હમ
અને એ તો બાપા જંગલનો રાજા છે.
હમ
એ તમને સિંહ જોવો ગમે કે ક્યારીએ જોવા ગમે?
એ તો સિંહ જ સિંહ જ ગમે ને, સ્વાભાવિક છે.
હા, તો એ બાપા એ સિંહ છે, એ મોદી સરકાર છે, એ સિંહ છે, મોદી છે એ.
કોણ? હમ
બાકી તો બીજાને શું આવે ભાઈ એમાં?
હમ
બાકી એને તમે જો હાલ સાલ એ બધું એ કરી શકે છતાં એ હાવ જ કહેવાય. બાકી તો બીજા તો હું ઠીક ભાઈ હવે નામ છે, પછી જાજુ આમાં ના કહેવાય. એટલે હાવજ છે, હાવજને જ આપણે આગળ લઈ આવવાનું હોય ને.
<laughs> એટલે ગીરમાં આવે જ ને ન્યાય આવે જ એવું.
ત્યાં સત્તા માટે હાવજ છે ને ગીરમાં હાવજ છે, એટલે હાવજ હારે વાતું કરી મજા આવે.
હા હમ
તો હાવજને જ આપણે આગળ લઈ આવવાનું હોય ને. જો ભાઈ, આપણે જેનો રોટલો ખાધો હોય એનું આપણે સારું વીસવું પડે ને.
બરોબર. હા હમ
અટાણે તમે હગા ભાઈઓ હોય, બે ટક જમાડ્યા હોય, તો કાલ સવારે કાંઈક થોડીક ભાઈમાં બબાલ થાય, માથાકૂટ થાય, તરત આપણને માથામાં મારે કે તને મેં બે દી સુધી હાંસ્યું.
હમ હા હા
તો આપણે તો આનું વી વરસ અનાજ ખાઈ છે ભાજપ સરકારનું, તો આપણે એનું સારું વીસવું પડે ને ભાઈ.
હમ હમ
તો આપણે એનું ખાઈ, એનું જેનું પાણી પીધું એનું આપણે સારું વીસવું પડે.
હમ
જે કાંટો કાઢ્યો એનો ગણ ના ભૂલાય, આપણે માણસાઈ છે આપણામાં, તો આપણે એનું સારું વીસવું પડે.
હમ હમ
તો આપણે એ સરકારને આગળ લઈ આવવાની જ છે ભાજપને.
પેલા આપણે કીધું આ ગિરનાર ને ત્યાં બધે આ ટૂંકમાં પેલા જૂનું હતું ત્યારે ટૂંકમાં શું હતું અહીંયા બધું?
પેલા જૂનું તો શું છે કે સાધુ સંતો ભક્તો ગિરનારની અંદર તપ કરી રહ્યા છે અનેક સાધુડા, બરોબર.
હમ હમ
આ એની કમાઈમાંથી આપણે બધા જીવી રહ્યા છીએ.
હમ
બાકી આપણે જેવી કઈ કમાઈ કે આ ઝાડવાન જંગલની ઝાડી ઊભી કરી શકીએ.
હમ
સાધુ સંતની કમાઈની હિસાબે આપણે એની વાંહે હાલી રહ્યા છે.
હમ બીજું કાકા એ પૂછતો હતો કે તમે અહીંયા ટૂંકમાં માલઢોર ને બધું ચારતા હોય ટૂંકમાં, તો સિંહની એટલે ગીર એટલે એમ કહેવાય સિંહ ને સિંહ એટલે કહેવાય ગીર ટૂંકમાં.
હા હા, સિંહ સિંહ, હા
તો હવે અહીંયા તમારે કાયમ સિંહ ભેગું રહેવાનું, તમને કેવું લાગે?
હા હા,
દુનિયા આખી એને જોવા આવે ને તમે તો કાયમ એને જોવો છો,
અમે તો કાયમ એના દર્શન કરી, બરોબર?
કેવું લાગે?
કે અમને તો એમ થાય કે આને દર્શન થાય તો આપણે સુકન છે ને, જંગલનો રાજા છે ને એ ભાઈ, અને એને ભગવાનને ખાવા તો દેવું પડે, સાડા ત્રણ દિવસ એને થાળી દેવી જ પડે, બરોબર?
હમ હમ હમ
તો એ આપણને દર્શન દે તો અમને બહુ મજા આવે.
હમ
અમારો હથવારો છે ને, એ હથવારો છે ને ભાઈ અમારો.
સિંહ હથવારો, ક્યાં વાત.
ભલે અમારું એકાદું પશુ ખાય પણ અમને જોવા મળે, અમને બે ઘડી ટાઈમ વયો જાય,
તમારું પશુ ખાય તો આમ દુઃખ ન થાય?
દુઃખ તો થાય પણ તો એમને આનંદ, એને જોઈ તો અમને આનંદ આવે કે ભાઈ ભગવાનને એને થાળી દીધી તો ખાય છે, આપણને ભગવાન ઘણું દે, બરોબર?
હમ હમ
તો અમને એની હારે વધુ વિશેષ કે આપણને દર્શન તો થાય એનાય, જંગલનો રાજા તો છે, તો ખાઈ જાય તો એકાદું ખાઈ જાય, એકારે બધાને જ નથી ખાઈ જવાનો.
હમ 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 <laughs> હમ
હે ભાઈ, ભગવાનને દેવું જ પડે પાછું, એ એક નહીં તો બે આવે ભાઈ.
હમ દૂધને અત્યારે તમારે ગાયો દૂધનું જ કરો કે દૂધ ક્યાં વેચવા જાઓ?
દૂધનું જ દૂધ ડેરીમાં દઈ દી બાપા, આ ગામમાંથી લઈ જાય, ગાડી લઈને આવે ને લઈ જાય, છોકરા આવે ને લઈ જાય.
એટલે અહીંયા ડેરી ગામમાં જ લઈ જાય? હમ કા ગીર મારી આમ દુહાસન ને એવું કઈ ફાવે કે?
ના, એવું ના ભાવે બાપા, ના એવું કોઈ દી બોલ્યો નથી.
કા હા, ગીરમાં તો આવડતું હોય બધું, નકર
એટલે ના, મને નથી આવડતું બાપા, હું અભણ માણા રહ્યો, હું ભૂલી જાઉં પાછું.
ભણકાઈ નહીં, ઘણી ખબર પડે, આગળ જોયું મેં.
ના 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 બાપા ના, અભણ માણા રહ્યો, મને શું આવડે, હું ગોવાળિયો માણસ છું, એટલે મને શું બોલતા આવડે બાપા.
હમ હમ મળીએ.
હાલો, મારે દીકરીના દીકરો છે, ભત્રીજો દીકરો પરણે છે, પછી અહીંયા જવું પડે ને મારે વ્યવહારમાં ભાઈ, તો આપણી ત્યાં કોક આવે ને બાપા, નકર કોણ આવે આપણી અહીંયા?
હા, સાચી વાત છે.
એટલે મારે દીકરીને હાલો, રામે રામ, જય દ્વારકાધીશ.
ભલે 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 કાકા, મળીએ. દ્વારકાધીશ.